બીલીમોરા સોમનાથ પ્રાથમિક શાળા ખાતે સંયુક્ત પ્રવેશોત્સવ, વિદ્યાર્થીઓના વાલીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. સોમનાથ પ્રાથમિક શાળા ખાતે દેસરા, ઓરિયા, મોરિયા તથા સોમનાથ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનો સંયુક્ત પ્રવેશોત્સવ ગાંધીનગરના હેલ્થ એન્ડ ફેમિલી ડિપાર્ટમેન્ટના ઉપસચિવ શીતલબેન પટેલ તેમજ રમીલાબેન પટેલની અધ્યક્ષતામાં ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરીને ઉજવવામાં આવ્યો હતો. આજના પ્રસંગે નવા પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને તેમજ વિવિધ પરીક્ષાઓમાં ભાગ લઈ અવ્વલ નંબરે આવનારા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સંયુક્ત શાળા પ્રવેશોત્સવના પ્રસંગે ત્રણેય પ્રાથમિક શાળાઓના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ શાળા વાલી મંડળના પ્રમુખ પીચીભાઈ લબાના તેમજ નગરપાલિકા પ્રમુખ હેતલબેન જોશી, નવસારી જિલ્લા નાયબ આરોગ્ય અધિકારી doctor Rajesh Patel, urban health સેન્ટરના doctor Rajendra Gadhvi, C R C coordinator Piyush Tandel, B R P Rinalben Chauhan તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ પંકજ જોશી, Lokarpan.